બ્લોગમાં આપનું સ્વાગત કરું છું અને આજે આપણે વાડીએથી બ્લોગ કન્ટિન્યુ ચાલુ કરી દીધો છે. આજે વાડીએ આપણે દવા છાંટવાની છે. કાલના વિડીયોમાં તમે જોયું હોય, આપણે દવા છાંટવાનું રાઉન્ડ મારવાનું છે, એ બહુ છે. અત્યારે ગાડી લઈને આવી ગયો, એટલે આપણે હવે મારવાનું છે દવાનો રાઉન્ડ. અને અત્યારે તો ઠાર છે, પણ નવ વાગે પછી દવા છાંટાશે. પછી અટાણે ગાડી લઈ આવ્યો અને દવાનો રાઉન્ડ મારવાનો છે. તો હાલો બ્લોગમાં બન્યા રહેજો અને હું બતાવશું તમને. મિત્રો, આપણે હેર કટ કરીને ઘરે ઘર તરફ જાય છે બેરાજાથી થઈને. હવે આપણે ઘરે જવાનું છે, એટલે હેર કટ કરી લીધા આપણે. અને કાલ આપણે જાતર છે વાજા દાદાની, તો આપણે આજે ઘરે જઈએ છે. બેરાજા માર્ગમાં છું અને પાણીનો નજારો તમે જોઈ શકો છો. અહીંયા તળાવ ભર્યો છે પલંગ, આપણી ગાડી હાલે. નદી નદી ફૂલ જાય છે. આપણે જો બેરાજાની આબેડીની નદી છે, એટલે એકદમ સરસ ફૂલ પાણી જાય છે. અને આપણે અહીંયા ગાડી કાઢવાની છે અહીંયા અંદર, અહીંયાથી પાણી મારી. તો વિડીયો હું ઉતારી શકી નહીં, કારણ કે આમાં ખાડા ખાડા બહુ છે, એટલે જોતા રહેજો વિડીયો. તો હાલો આપણે જવા દે. તો આજે આપણે વાડીએ ઘુમરો મારવા આવ્યા છે, આપણે મહેમાન આવ્યા છે, તો ચીબડા જોવા જાય છે. અમે અમે બે જઈએ છીએ ભેગા, અને એને ચીબડા ખાવા નતા.
ખાડો ભરાઈ ગયો છે.
ખાડો ભરાઈ ગયો ભાઈ, ખાડો ભરાઈ ગયો મારો.
હા, ચીપડાની કેટલું છેટું છે ચીપડાનું?
હે, ચીબડા હાર્યા અમારા બારા ઉપર.
ત્યાં હું શું કરવા જાવ?
જો અમારી વાહ પરવું
ના ના, પડાય બહુ ઊંડી હશે.
ઊંડું કાંઈ નથી.
જાતર છે કાલે કા?
કાલ જાતર જો યાર, જો જીબડા જો
ચીપડા મસ્ત.
છે. તો પછી તમારે ખંભારી આમ છે આવા? હે,
હા,
જો માંડવી અમારી કેમ છે બાકી?
ભારી છે, ભારી છે.
હે, બહુ વાંધો નહીં.
હાલો હાલો,
બોલો, શું બોલશો તમે?
વિડીયો ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તો મળશું કાલના બ્લોગમાં. આવજો, બાય બાય.